અપૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર. ચાલો આપણે અપૂર્ણાંકના ગુણાકાર વિશે વધુ જોઈએ. આપણે જાણીએ છીએ, જ્યારે એક અપૂર્ણાંક સંખ્યાનો એક પૂર્ણ સંખ્યા સાથે ગુણાકાર કરીએ ત્યારે અંશનો ગુણાકાર પૂર્ણ સંખ્યા સાથે થાય અને છેદને એમ જ રાખવામાં આવે છે. જ્યારે આપણે કોઈ અપૂર્ણાંક સંખ્યાને પૂર્ણ સંખ્યા એક સાથે ગુણીએ ત્યારે શું થાય? ત્યારે આપણને તેના જવાબમાં તે જ અપૂર્ણાંક સંખ્યા મળશે. શા માટે? કારણ કે અંશને એક સાથે ગુણીએ તો અંશ એમ જ રહે છે. આનો અર્થ એ છે કે મારો આપેલ જવાબ અપૂર્ણાંક સંખ્યા જ રહેશે. જ્યારે શૂન્ય પૂર્ણ સંખ્યા તરીકે હોય ત્યારે શું થાય? એનો અર્થ કે તમે અંશને શૂન્ય સાથે ગુણો છો. કોઈપણ સંખ્યાને શૂન્ય સાથે ગુણો તો તેનો જવાબ શૂન્ય જ હોય છે. તો જ્યારે અંશ શૂન્ય હોય ત્યારે અપૂર્ણાંક સંખ્યા પણ શૂન્ય જ બને અને જવાબ પણ શૂન્ય જ આવે. તો હવે આપણે જાણીએ છીએ કે કોઈ પણ અપૂર્ણાંક સંખ્યાનો શૂન્ય સાથે ગુણાકાર કરીએ તો જવાબ શૂન્ય જ થઈ જાય છે. આપણે અપૂર્ણાંક સંખ્યાને એક સાથે ગુણીએ ત્યારે જવાબ તે અપૂર્ણાંક સંખ્યા જ રહેશે. તો ચાલો જોઈએ કે જ્યારે આપણે બે અપૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર કર્યો ત્યારે આપણે શું કર્યું? આપણે અંશોનો અને છેદોનો ગુણાકાર કર્યો. તો હવે ભલેને બે અપૂર્ણાંક સંખ્યા અથવા ત્રણ અપૂર્ણાંક સંખ્યા અથવા વધુ અપૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર કરીએ, આપણે હંમેશા તમામ અંશોનો ગુણાકાર કરીએ છીએ અને હંમેશા તમામ છેદોનો ગુણાકાર કરીએ છીએ. તો શું હું કોઈ પણ ક્રમમાં ગુણાકાર કરી શકું છું? હા, કારણ કે ગુણાકાર કોઈ પણ ક્રમમાં કરી શકાય છે અને ગુણનફળ હંમેશા સમાન જ પ્રાપ્ત થાય છે. તો આપણે શું શીખ્યા? એ જ કે જ્યારે પણ તમે અપૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર કરી રહ્યા હોવ ત્યારે કોઈ પણ ક્રમમાં ગુણાકાર કરી શકાય છે અને ગુણનફળ હંમેશા સમાન જ રહે છે. હવે ચાલો અપૂર્ણાંક સંખ્યા વિશે વધુ જાણીએ. ચાલો આ બંને યુગ્મ સંખ્યા ઉપર નજર કરીએ. પહેલી યુગ્મ સંખ્યા છે બે ભાગ્યા ત્રણ અને ત્રણ ભાગ્યા બે. બીજી સંખ્યા છે ચાર ભાગ્યા સાત અને સાત ભાગ્યા ચાર. હવે આપણે અહીંયા શું જોઈએ છીએ? અહીં આપણે જોઈએ છીએ કે પહેલા અપૂર્ણાંકનો અંશ બીજા અપૂર્ણાંકનો છેદ છે. પહેલા અપૂર્ણાંકનો છેદ બીજા અપૂર્ણાંકનો અંશ છે. આનો અર્થ એ થાય કે આપણે સામાન્ય રીતે બીજી અપૂર્ણાંક સંખ્યા માટે અંશ અને છેદને એકબીજા સાથે બદલી નાખી છે. આપણે જ્યારે આવું કરીએ છીએ ત્યારે પહેલી અપૂર્ણાંક સંખ્યાને ગુણાત્મક વ્યસ્ત કહેવાય છે.
એટલે કે ત્રણ ભાગ્યા બે બે ભાગ્યા ત્રણનો વ્યસ્ત છે અથવા ચાર ભાગ્યા સાત સાત ભાગ્યા ચારનો વ્યસ્ત છે. તો ચાલો આ બંને યુગ્મોનો ગુણાકાર કરીએ અને જોઈએ કે શું થાય છે. જો હું બે ભાગ્યા ત્રણનો ત્રણ ભાગ્યા બે વડે ગુણાકાર કરું તો મારું ગુણનફળ બે વાર ત્રણ બરાબર છ અને ત્રણ વાર બે બરાબર છ થાય. છ ભાગ્યા છ, જેનો અર્થ એક થાય. બીજી પરિસ્થિતિમાં ચાર ગુણ્યા સાત અઠ્યાવીસ થાય અને સાત ગુણ્યા ચાર પણ અઠ્યાવીસ થાય. તો અઠ્યાવીસ ભાગ્યા અઠ્યાવીસ બરાબર એક થાય. તો આ કિસ્સામાં મારું ગુણનફળ એક છે. તો આપણે જોયું કે જ્યારે એક અપૂર્ણાંક સંખ્યાને તેના વ્યસ્ત વડે ગુણવામાં આવે ત્યારે તેનો જવાબ એક મળે છે. એટલે કે જો મારી પાસે બે અપૂર્ણાંક છે અને જો હું એ બંનેને એકબીજા સાથે ગુણું તો જવાબ એક આવે. અર્થાત એ બંને અપૂર્ણાંક પરસ્પર વ્યસ્ત છે અથવા ગુણાત્મક વ્યસ્ત છે. તો ચાલો બીજા એક ઉદાહરણ પર નજર નાખીએ. હવે મારી પાસે એક ભાગ્યા ત્રણ અને ત્રણ ભાગ્યા એક છે. તેનું ગુણનફળ એક છે. તો શું હું ત્રણ ભાગ્યા એકને માત્ર ત્રણ લખી શકું? તો જ્યારે હું એક ભાગ્યા ત્રણને ત્રણ વડે ગુણું તો ગુણનફળ એક આવે. એટલે કે એક ભાગ્યા ત્રણ અને ત્રણ એ પરસ્પર વ્યસ્ત છે. હવે ચાલો બીજી આવી સંખ્યાઓ પર નજર નાખીએ. હવે પાંચનો વ્યસ્ત શું થાય? એટલે પાંચ સાથે હું શેને ગુણું જેથી એક ગુણનફળ મળે? તો આ છે એક ભાગ્યા પાંચ. તો હવે એક વિશે શું? એકને આપણે શેની સાથે ગુણીએ તો આપણને એક ગુણનફળ મળે? એક ગુણ્યા એક બરાબર એક. આનો અર્થ એ કે એકનો વ્યસ્ત એક જ છે. હવે શૂન્ય વિશે શું? શૂન્યનો વ્યસ્ત શું છે? શું એવી કોઈ સંખ્યા છે જેનો શૂન્ય સાથે ગુણાકાર કરીને એક પ્રાપ્ત થઈ શકે? ના, કારણ કે શૂન્ય ગુણ્યા કોઈ પણ સંખ્યા બરાબર શૂન્ય છે. તમે એવી કોઈ પણ સંખ્યા નહીં શોધી શકો કે જેનો શૂન્ય સાથે ગુણાકાર કરીને ગુણનફળ એક પ્રાપ્ત કરી શકાય. એટલા માટે શૂન્યનો કોઈ વ્યસ્ત નથી, અથવા એવું કહી શકાય કે તેનો કોઈ ગુણાત્મક વ્યસ્ત નથી.